મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કુંડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ પહોંચતા રથનું સાંસદ રતનસિંહ રાઠોડ સહિતના નેતાઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ તકે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત કિસાન સન્માન નિધિ, આવાસ યોજના, પીએમ જય યોજના, ઉજ્જવલા યોજના, પોષણ યોજના, સ્વચ્છ ભારત મિશનના લાભાર્થીઓએ તેમને મળેલા લાભોની વિગતે વર્ણવી હતી. ઉપસ્થિત સાંસદ સહિતના નેતાઓના હસ્તે ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પૂર્ણાશક્તિ યોજના સહિતની વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. વિવિધ સરકારી યોજનાઓની માહિતી ગ્રામજનોને સરળતાથી સમજાય તે માટે ભવાઈ મારફત તેમજ રથની સ્ક્રીન પર ફિલ્મ મારફતે માહિતી આપવામાં આવી હતી.
મારું મકાન પહેલો કાચું હતું અને વરસાદ પડવાથી, ગરમી પડવાથી બહુ હેરાન થતો. મોદી સાહેબની સહાય મને મળવાથી મકાન મેં નવું બનાવ્યું. એમાં અમે 1,20,000 રૂપિયા પૂરી સહાય મને મળેલ છે અને મોદી સાહેબની જે 1,20,000ની સહાય જે મળી છે એ બાબતે મોદી સાહેબને હું આભાર વિનંતી કરી માનું છું.